બોટાદ રેલવે કોલોની, સહકાર નગર અને નદી વિસ્તારની સાફ સફાઈ કરી જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો. બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયના નેતૃત્વમાં વહીવટદાર આરતી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ બોટાદ નગરપાલિકા દ્વારા બોટાદ શહેરની મુખ્ય બે નદીઓ ઉતાવળી નદી અને મધુમતી નદીમાં સફાઈ અભિયાન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત રેલવે કોલોની, સહકારનગર ખાતે નદી વિસ્તારની સાફ સફાઈ કરી જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોય અને જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાનિયાના માર્ગદર્શન મુજબ જિલ્લામાં સ્વચ્છ વાતાવરણ બનાવવા, સ્વચ્છતાના મહત્વને ઉજાગર કરવા તેમજ યોગ્ય કચરાના વ્યવસ્થાપન વિશે જાગૃતિ લાવવાના હેતુને સિદ્ધ કરવા અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સ્વચ્છ વાતાવરણ સુનિશ્ચિત કરવા નદીના કિનારા અને જાહેર રસ્તાઓની સફાઈ પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. જ્યાં સ્વચ્છતા ત્યાં આરોગ્ય અને જ્યાં આરોગ્ય ત્યાં પ્રગતિ. સ્વચ્છતા માટે આપણે સૌ નાગરિકોએ સાથે મળી અને કાર્ય કરવું જોઈએ. વહીવટીતંત્ર સ્વચ્છતા પ્રત્યે પ્રતિબદ્ધતા દાખવી અને કામગીરી કરી રહ્યું છે, ત્યારે દેશના નાગરિક તરીકે આપણે પણ તેમાં સહભાગી બનવું એટલું જ જરૂરી છે. સ્વચ્છતામાં મહાયજ્ઞમાં આપણું અમૂલ્ય યોગદાન આપીએ. જાહેર રસ્તા, જાહેર સ્થળો તથા નદીમાં ગંદકી ન કરવા નગરપાલિકા તંત્ર દ્વારા બોટાદ જિલ્લાની જનતાને અનુરોધ કરવામાં આવે છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.